આંતરરાજ્ય ઝજર ગેંગના ત્રણને દિલ્હી હરિયાણા ખાતેથી ઝડપી લેવામાં આવ્યા છે પોલીસ દ્વારા ગેંગના કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે ઝજ્જર ગેંગ દ્વારા રાજ્યના અલગ અલગ શહેરોમાં દિવસ દરમિયાન વીઆઈપી વિસ્તારના બંધ ફ્લેટને ટાર્ગેટ કરી નકુચો તોડી ઘર ફોડ ચોરી કરતા હતા આ ગેંગ દ્વારા ગત બાવીસમી ડિસેમ્બરના રોજ દિલ્હીથી ટ્રેન મારફતે સુરત આવ્યા હતા ત્યારે સુરતના હોટેલમાં રોકાઈ શહેરના અડાજણ પાલ ઉમરા વીઆઈપી વિસ્તારમાં રેકી કરી હતી તે દરમિયાન અડાજણના વિસ્તારમાં એક બંધ ફ્લેટને ટાર્ગેટ કર્યો હતો મકાનમાંથી આશરે બે પોઈન્ટ લાખ રૂપિયાની ચોરી કરી હોવાની કબૂલાત પણ કરી હતી ઉપરાંત ત્રણ મહિના પહેલા વડોદરા શહેરમાં પણ વાડી પાણીગેટ નવાપુરા વિસ્તારમાં બંધ ફ્લેટને ટાર્ગેટ કરી રોકડા રૂપિયાની ચોરી કરેલાની કબૂલાત પણ કરેલ છે તે ઉપરાંત અમદાવાદ રાજકોટ પોરબંદર ખાતે પણ દિવસ દરમિયાન ઘરફોડ ચોરી કરેલ છે આરોપીઓ પોતાની ગેંગ સાથે ગુજરાત દિલ્હી મહારાષ્ટ્ર બેંગ્લોર મધ્યપ્રદેશ રાજસ્થાન ખાતે દિવસ દરમિયાન ઘરફોડ ચોરી કરે છે રોકડા રૂપિયા તેમજ સોનાના દાગીના સસ્તા ભાવે દિલ્હી ખાતે વેચાણ કરે છે પોલીસે આરોપીઓની ઝડપી લેવા માટે ખાસ ટીમ બનાવી હતી જેમણે દિલ્હી હરિયાણાથી ગેંગના ત્રણ સભ્યોની ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં જે અનડિટેક ગુનાઓ હતા એમને ડિટેક કરવા માટે મહેરબાની પોલીસ કમિશનર સાહેબ એડિશનલ પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઈમ બ્રાન્ચને ખાસ સૂચના આપવામાં આવેલી હતી આમને લઈને ક્રાઈમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટ કરી રહી હતી દરમિયાન ડિસેમ્બર માસની અંદર આનંદ મહેલ રોડ ઉપર એક દિવસ દરમિયાન એક બંધ ફ્લેટના તાળા તૂટે છે અને ત્યાંથી બે લાખને પાંસાઠ હજાર જેવી માતબર રકમની ચોરી થઈ છે દિવસ દરમિયાનની ચોરી હોય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખૂબ જ ગંભીરતા દાખવવામાં આવે અને એમને લઈને વર્કઆઉટ ચાલુ કરવામાં આવે આને લઈને પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમ એ વર્કઆઉટ કરી રહી હતી દરમિયાન એમને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એક સ્પષ્ટ અને ચોક્કસ બાકી મળે છે કે દિલ્હી ખાતે રહેતી એક ગજ્જર ગેંગ જે આખા ભારતની અંદર અલગ અલગ રાજ્યોમાં પકડાઈ ચૂકેલી છે અને આની અંદર આનું ઇન્વોલ્મેન્ટ આવે છે એના વેરેબાઉટ્સ બાબતે તપાસ કરવામાં આવે છે તો હાલમાં એ દિલ્હી અને રોહતક હરિયાણા ખાતે એ લોકો એના ઇનપુટ મળે છે તાત્કાલિક દિલ્હી અને હરિયાણા ટીમ મોકલવામાં આવે છે અને ત્યાંથી લલિત શાહુ મનોજ કાયત અને સંદીપ ઉર્ફે સોનું મોનુ ધનખડ આ ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવે છે આ જે ગેંગ છે લલિત શાહુ મનોજ કાયત આ લોકો દિલ્હી ખાતે અને હરિયાણા ખાતે અગાઉ ઘણા બધા ગુનાની અંદર પકડાઈ ચૂકેલા હોય એ લોકોની ગજર ગેંગથી નામે આ લોકો કુખ્યાત ગેંગ છે ત્યાંથી આ લોકો દિલ્હી અને હરિયાણાથી એ લોકો ટ્રેન મારફતે અલગ અલગ રાજ્યોમાં અને અલગ અલગ શહેરોમાં આ લોકો જાય છે ત્યાં હોટલોમાં રોકાય અને રોકાઈ અને ત્યાં કાપડના વેપારી બની અને દિવસ દરમિયાન આ લોકો રેકી કરે છે જે ફ્લેટની અંદર વોચમેન નથી હોતા એવા એપાર્ટમેન્ટને ટાર્ગેટ કરવામાં આવે છે અને ત્યાં જઈ અને બંધ ફ્લેટને ટાર્ગેટ કરી એના નકુચા તોડી અને ઘૂસી જઈ અને ચોરી કરે છે આ રીતે સુરત શહેરમાં જે અડાજણ વિસ્તારની અંદર સનલાઇટ કોમ્પ્લેક્ષની અંદર જે ચોરી થઈ હતી એનો ભેદ ઉકેલાયો છે આ લોકોની પૂછપરછની અંદર બરોડાની અંદર પાણીગેટ વિસ્તાર નવાપુરા વિસ્તારની અંદર પણ ત્રણ મહિના પહેલાં બંધ ફ્લેટને આ લોકોએ ટાર્ગેટ કરેલો હતો દિવસ દરમિયાન ત્યાં ચોરીઓ કરેલી હતી એવી જ રીતે અમદાવાદની અંદર મણિનગર પોરબંદર રાજકોટ અલગ અલગ જગ્યાએ આ લોકોના ગુનાઓની કબૂલાત આપેલ છે આ લોકો આખા ભારતમાં જોવા જઈએ તો મહારાષ્ટ્રની અંદર દિલ્હીની અંદર રાજસ્થાન બેંગ્લોર મધ્યપ્રદેશ એમ અલગ અલગ રાજ્યોની અંદર એ લોકોએ ગુનાઓની કબૂલાત આપેલ છે હાલમાં ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવેલ છે જ્યારે એના અન્ય સાથીદારો છે એની બાબતે પણ વર્કઆઉટ ચાલુ છે આની અંદર જે સંદીપ ઉર્ફે મોનુ છે એ ખૂબ જ કુખ્યાત આરોપી છે એ અગાઉ આમ શેકની અંદર દિલ્હીમાં પકડાઈ ચૂકેલો છે જ્યારે એનો બીજો જ એક તહમદાર છે લલિત સાહુ ધાડ પાડવાની તૈયારી રોબરીની જે તૈયારી કરતા હોય છે એવા ગુનાની અંદર એ પકડાઈ ચૂકેલો છે અને એ વેપન રાખવાની પણ આ લોકો ટેવ ધરાવે છે હાલમાં તણેને એરેસ્ટ કરવામાં આવેલ છે એના જ્યુડિશિયલ કસ્ટડીમાં રિમાન્ડની તજવીજ ચાલુ છે અને બીજા ગુનાઓ પણ ડિટેક્ટ થવાની પૂરેપૂરી સંભાવના છે આ લોકોની એમો એ રીતે એ રીતેની હતી કે આ લોકો મૂળ એનો જે કેમ્પ છે એ દિલ્હી અને હરિયાણા રાખતા હતા ત્યાંથી એ લોકો ટ્રેન મારફતે જે શહેરને ટાર્ગેટ કરવાનું હોય ત્યાં એ લોકો ટ્રેન મારફતે નીકળતા હતા અને ત્યાં આવી અને એને હોટલમાં રહેતા હતા ત્યારબાદ એ શહેરના પોસ એરિયા સુરત શહેરમાં ખાસ જોઈએ તો અડાજણ છે પાલ છે આપણે સિટીલાઇટ એરિયા છે આ લોકો અલગ અલગ વિસ્તારોની અંદર કાપડના વેપારી બની અને ત્યાં રેકી કરતા હતા જ્યારે એને ખ્યાલ આવે કે આ એપાર્ટમેન્ટની અંદર વોચમેન નથી અને આટલા ફ્લેટ બંધ છે એ લોકોને ટાર્ગેટ કરી અને ત્યાં ચોરી કરી અને પલાયન થઈ જતા હતા આ લોકો સસ્તા ભાવે અમુક જે વસ્તુઓ પણ મળતી હતી તો એ લોકો સસ્તા ભાવે દિલ્હીમાં વેચી દેતા હતા